નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ પર 1111 આટલા અંગ્રેજી વ્યાકરણના વિડીયો અવેલેબલ છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એવા વિદ્યાર્થીઓ સુધી આ 1111 વિડીયો પહોંચાડી, યુટ્યુબ ચેનલ પહોંચાડી અને આવા વિદ્યાર્થીઓને મદદરૂપ થશો તેવી મારી એક આપ સૌ મિત્રોને વિનંતી છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ ધોરણ 9થી 12માં અભ્યાસ કરે છે, ધોરણ 9થી 12માં, આવા વિદ્યાર્થીઓ માટે પણ આ વિડીયો ખૂબ જ અગત્યના બની રહેશે. આ ચેનલ પર 1111 અંગ્રેજી વ્યાકરણના વિડીયો અવેલેબલ છે. તો દોસ્તો, આ ચેનલ વધુમાં વધુ શેર કરશો, આ વિડીયો વધુ વધુ શેર કરશો અને આ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરશો તો મને ખૂબ જ ગમશે. મિત્રો, આજે પરીક્ષાની અંદર કરંટ અફેર્સ એ પરીક્ષાનો એક ભાગ બની ગયો છે. દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થી છે એ તાજેતરની ઘટનાથી વાકેફ હોવો જ જોઈએ. એ અનુસંધાને કરંટ અફેર્સ આજે 202મો એપિસોડ જ્યારે આપ લોકો સમક્ષ હું પ્રસ્તુત કરી રહ્યો છું ત્યારે ખરેખર મને ખૂબ જ આનંદ થાય છે. ઇતિહાસ, ભૂગોળ, વર્તમાન, રાજકીય ક્ષેત્રની તમામ ગતિવિધિઓ એ વિદ્યાર્થી સતત વાકેફ હોવો જોઈએ. એ અનુસંધાને આજે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર કરંટ અફેર્સ એક અગત્યનો ભાગ બની ગયો છે. તો મિત્રો, આ કરંટ અફેર્સનો વિડીયો પણ વધુ વધુ શેર કરશો અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડજો એવી હું આપ સૌ મિત્રો પાસે અપેક્ષા રાખું છું. આપ સૌને હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ એ પહેલાં મિત્રો, અહીંયા જે સમાચાર હું પ્રસ્તુત કરું છું એ મારા જ્ઞાન વાંચનની મર્યાદાને અનુરૂપ હોય છે. સંભવ છે ક્યાંક ક્ષતિ જણાય તો દોસ્તો મને માફ કરજો અને અચૂક કોઈ ઓથેન્ટિક ન્યૂઝપેપરનો અભ્યાસ અવશ્ય કરી લેશો, કોઈ પણ મેગેઝિનનો અભ્યાસ અવશ્ય કરી લેશો. ચાલો દોસ્તો, સમાચારમાં એક નજર કરીએ તો મિત્રો, તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઘાનાના પ્રમુખ, મિત્રો હમણાં આપણા વડાપ્રધાન એ વિદેશ યાત્રાએ છે ત્યારે આ સમાચાર ખાસ યાદ રાખજો. ઘાનાના પ્રમુખ જ્હોન ડ્રામાની મહામત્યે ઘાનાના સર્વોચ્ચ award Officer of the Order of the Star, મિત્રો આ યાદ રાખજો. ઘાનાના પ્રમુખ જ્હોન ડ્રામાની મહામત્યે ઘાનાના સર્વોચ્ચ award Officer of the Order of the સ્ટારથી આપણા વડાપ્રધાનશ્રીને નવાજવામાં આવ્યા છે.
મિત્રો, દેશની સૌ પ્રથમ સહકારિતા યુનિવર્સિટી મિલ્ક કેપિટલ એટલે કે આણંદ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારી મંત્રી અમિત શાહના હસ્તે એનું ઉદ્ઘાટન કર્યું. દેશની સૌ પ્રથમ સહકારિતા યુનિવર્સિટી ક્યાં આગળ? તો કે આણંદ આગળ. કોણે ઉદ્ઘાટન કર્યું? તો આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહના હસ્તે તેનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. મિત્રો, તાજેતરમાં જ મોદી સાહેબ ત્રિનિદાદ એન્ડ ટોબેકોના સર્વોચ્ચ નાગરિક સન્માન The Order of the Republic of the Trinidad and the Tobago, આ એવોર્ડથી આપણા વડાપ્રધાનશ્રીને ત્રિનિદાદ એન્ડ ટોબેકોના સર્વોચ્ચ એવોર્ડ એવો The Order of the Republic of the Trinidad and ટોબેકોથી વડાપ્રધાનશ્રીને સન્માનિત કરવામાં આવેલા છે. મિત્રો, ભારતીય ટીમના કેપ્ટન શુભમન ગિલે ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ મેચમાં બંને ઇનિંગ્સમાં કુલ 430 રન ફટકારી એક જ ટેસ્ટ મેચમાં સૌથી વધુ રન બનાવનાર એશિયાનો પ્રથમ બેટ્સમેન બની ગયો છે. શુભમન ગિલ 430 રન ફટકારી એક જ ટેસ્ટ મેચમાં સૌથી વધુ રન બનાવનારો બેટ્સમેન બની ગયેલો છે. મિત્રો, તાજેતરમાં જ બ્રાઝિલના પ્રમુખ લુલા ડી સિલ્વાએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને, મિત્રો, આ સમાચારમાં ત્રીજો એવોર્ડ છે, આપ બરાબર જોઈ લેશું. બ્રાઝિલના પ્રમુખ શ્રી લુલા ડી સિલ્વાએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બ્રાઝિલના સૌથી શ્રેષ્ઠ નાગરિક સન્માન Grand Collar of the National Order of the Southern Cross, મિત્રો, આ એવોર્ડનું નામ યાદ રાખજો, Grand Collar of the National Order of the Southern Cross વડે વડાપ્રધાનશ્રીને સન્માનિત કરવામાં આવ્યા છે. મિત્રો, આ એવોર્ડ થઈને કુલ 26 જેટલા આંતરરાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત કર્યા છે. મિત્રો, તાજેતરમાં જ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નામીબિયાના પ્રમુખ નેટુમ્બો નંદીએ પોતાના દેશના સર્વોચ્ચ એવોર્ડ એવા Order of the Most Excellent, નામીબિયાના પ્રમુખ શ્રી Most of the Order of the Most Excellent Welwitschia મિરાબિલિસથી સન્માનિત કરવામાં આવે છે. આ થઈને 27 એવોર્ડ, આંતરરાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કર્યા કહેવાશે. Order of the Most Ancient Welwitschia મિરાબિલિસથી સન્માનિત કરે છે આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબને. મિત્રો, તાજેતરમાં જ એશિયાની સૌથી વયોવૃદ્ધ હાથણી, જેમની ઉંમર 109 વર્ષ જાણવા મળે છે, એનું નામ હતું વત્સલા. હાથણી મધ્યપ્રદેશના પન્ના ટાઈગર રિઝર્વ ઝોન ખાતે નિધન પામેલ છે. એશિયાની સૌથી વૃદ્ધ હાથણી, જેનું આયુષ્ય 109 વર્ષ હતું, જેનું નામ વત્સલા હતું, જે મધ્યપ્રદેશના પન્ના ટાઈગર રિઝર્વ ઝોન ખાતે તેમનું મૃત્યુ થયેલ છે. મિત્રો, આ ખાસ યાદ રાખજો.
મિત્રો, તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય સમુદ્ર સંગઠન પરિષદના 134મા સત્રનું આયોજન લંડન ખાતે કરવામાં આવ્યું હતું. આ એક આંકડો પણ યાદ રાખજો, 134મા સત્રનું આયોજન લંડન ખાતે કરવામાં આવ્યું હતું. મિત્રો, તાજેતરમાં જ ફિલ્મ અભિનેત્રી દીપિકા પદુકોણેને હોલીવુડ વોક ઓફ ફેમ સ્ટારનો ખિતાબ પ્રાપ્ત થયેલો છે. ફિલ્મ અભિનેત્રી દીપિકા પદુકોણને Hollywood Walk of Fame star ખિતાબ મળેલ છે. મિત્રો, અંતિમ સમાચારમાં એક નજર કરીએ તો તાજેતરમાં નવી દિલ્હી ખાતે ભારત મક્કા શિખર સંમેલનના 11મા સંસ્કરણનું, એ ખાસ યાદ રાખજો, ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. ભારત મક્કા શિખર સંમેલન, ભારત મક્કા શિખર સંમેલનના 11મા સંસ્કરણનું ઉદ્ઘાટન નવી દિલ્હી ખાતે કરવામાં આવેલું છે. મિત્રો, આ સાથે આપણે સમાચારને પૂર્ણ આપીએ છીએ. મિત્રો, આ ટોપ 10 સમાચાર ફરી એકવાર મિત્રો, આપ સૌ મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે મિત્રો કે Education Touch નામની આપણી આ યુટ્યુબ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરશો, વધુ વધુ મિત્રો આ વિડીયો, કરંટ અફેર્સના વિડીયો અને અંગ્રેજી ગ્રામરના 1111 જેટલા વિડીયો છે મિત્રો, તે વધુ વધુ શેર કરશો અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડજો અને આ એક સારા કાર્યમાં તમે પણ સહભાગી બનશો તેવી હું આપ સૌ મિત્રો પાસે અપેક્ષા રાખું છું. ફરી પાછા મળશું આવતા રવિવારે, ત્યાં સુધી ભારત માતા કી જય.